નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ભારતીય રેલવે દ્વારા તાજેતરમાં જાહેર થયેલ પેરામેડિકલ વિભાગની કાયમી સરકારી ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ભારતીય રેલવે દ્વારા તાજેતરમાં જાહેર થયેલ પેરામેડિકલ વિભાગની વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વિગતો અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પાસ કરીને ધ્યાનથી ચકાસી શકો છો. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં જેમ પોસ્ટ અલગ અલગ છે તેમજ પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024, વયમર્યાદા. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારોની લઘુત્તમ વય 18 વર્ષ અને પોસ્ટ મુજબ મહત્તમ ઉંમર 43 વર્ષ હોવી જોઈએ. ઉમેદવારો સત્તાવાર સૂચનામાં ભરતી સંબંધિત અન્ય લાયકાત ચકાસી શકે છે. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024, અરજી ફી. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં અરજી કરવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી તરીકે રૂપિયા 500 તથા એસસી, એસટી, ભૂતપૂર્વ સૈનિક, મહિલા, ટ્રાન્સજેન્ડર, ઈબીસી, પીડબ્લ્યુબીડી કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા 250 નક્કી કરેલ છે.
ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024. પગારધોરણ. મિત્રો, ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં પગારધોરણ વિશેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. પોસ્ટ પ્રમાણે પગાર અલગ અલગ છે, આથી તમે તમારી પોસ્ટ મુજબની પગાર અંગેની માહિતીને ચકાસવા વિડીયોને પોઝ કરો તથા માહિતીને ધ્યાનપૂર્વક ચકાસો. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024. પસંદગી પ્રક્રિયા. મિત્રો, ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન નીચે દર્શાવેલ તબક્કા દ્વારા કરવામાં આવશે. 1, લેખિત પરીક્ષા. 2, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. 3, મેડિકલ એક્ઝામિનેશન. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024. મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત અને ભારત, ભરતીની જાહેરાતની તારીખ 17 ઓગસ્ટ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 17 ઓગસ્ટ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર 2024. ભારતીય રેલવે પેરા મેડિકલ વિભાગ ભરતી 2024. મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.